પ્રશ્ન મિત્રો આગળ જોઈશું આપણે કે ખોટી બનાવટ કરવામાં તે બાબતે સ્પષ્ટીકરણ શું કહે છે. અહીંયા શું પ્રશ્ન પૂછ્યો છે કે ખોટી બનાવટ કરવી એટલે કે જે ડેફિનેશન છે કલમ બેની, એની અંદર એક ચોથા નંબરનો એક ડેફિનેશન છે કે ખોટી બનાવટ કરી એટલે કે બે વસ્તુઓ જે હોય એના મળતાપણાથી જે છેતરપિંડી કરવાના ઈરાદાથી અથવા તો કોઈ છેતરપિંડી થવાનો કોઈ સંભવ છે એવું જાણવા છતાં કોઈ પણ વ્યક્તિ બીજી વસ્તુ સાથે મળતી આવે છે અને એવી કોઈ બીજી બનાવટ કરે અને ખોટી બનાવટ કરવી એવું કહેવામાં આવે છે. હવે આ જે ડેફિનેશન છે એને એક સ્પષ્ટીકરણ હોય છે, જે એક્સપ્લેનેશન આપવામાં આવેલા છે એવી એક સ્પષ્ટીકરણ છે. એ સ્પષ્ટીકરણ શું કહે છે એ આ પ્રશ્નની અંદર કહેલ છે. તો ઓપ્શન જોઈશું એના. ઓપ્શન એ છે નકલ હંમેશા આબેહૂબ હોવી જોઈએ. ઓપ્શન નંબર બી, નકલ સંપૂર્ણપણે અસમાન હોવી જોઈએ. ઓપ્શન નંબર સી, નકલ આબેહૂબ હોવી જોઈએ એ આવશ્યક નથી. અને ઓપ્શન નંબર ડી, નકલ મૂળ વસ્તુ કરતાં વધુ સારી હોવી જોઈએ. તો તો અહીંયા જે ખોટી બનાવટ કરવી એ એક ડેફિનેશન છે ક્લોઝિસ ફોરની, એની અંદર જે સ્પષ્ટીકરણો આપવામાં આવેલા છે એ સ્પષ્ટીકરણ જે એક છે એની અંદર જે એમ કહેલું છે કે નકલ જે નકલ કરવામાં આવે છે, ખોટી બનાવટ કરવામાં આવે છે, જે બનાવટ છે એ આબેહૂબ હોવી જોઈએ નહીં તો પણ ચાલે એમ, એટલે કે આબેહૂબ હોવી જોઈએ એવું કંઈ આવશ્યક હોતું નથી. એટલે ઓપ્શન નંબર જે સી છે એ આપણું ઓપ્શન સાચો જવાબ બનશે. ચલો આગળનો પ્રશ્ન જોઈશું કે જો કોઈ વ્યક્તિ એક વસ્તુને બીજી વસ્તુ સાથે મળતી આવે તેમ બનાવે અને તેનાથી કોઈ વ્યક્તિ છેતરાય તો તેને શું માની લેવું જોઈએ? તો એની અંદર આપણો એક ઓપ્શન જોઈ લઈએ. તો ઓપ્શન એ છે કે વ્યક્તિઓનો કોઈ ખરાબ ઈરાદો નહોતો. ઓપ્શન નંબર બી, એવી વ્યક્તિનો ઈરાદો તે મળતાપણાનો લાભ લઈ છેતરપિંડી કરવાનો હતો અને એનાથી છેતરપિંડી થવાનો સંભવ હોવાનું એ જાણતી હતી. ઓપ્શન નંબર સી, એ માત્ર એક ભૂલ હતી અને ઓપ્શન નંબર ડી, તે માત્ર એક સંયોગ હતો. તો અહીંયા આપણને ખ્યાલ આવી જશે કે ઓપ્શન નંબર બી જે છે એ સાચો જવાબ આવશે કે એવી વ્યક્તિનો ઈરાદો તે મળતાપણાનો લાભ લઈને છેતરપિંડી કરવાનો હતો અને એનાથી છેતરપિંડી થવાનો સંભવ હોવાનું તે વ્યક્તિ પોતે જાણતી હતી અને તેનાથી એવું માની લેવામાં આવશે. ચલો આગળનો પ્રશ્ન જોઈશું આપણે. ભારતીય ન્યાય સંહિતામાં અદાલતની વ્યાખ્યા શું છે? હવે અદાલતની જે વ્યાખ્યા આપવામાં આવેલી છે, એટલે કે આ સિરીઝની અંદર આગળ આપણે જેમ જેમ જોઈએ એ પ્રમાણે અદાલતની જે વ્યાખ્યા આપવામાં આવેલી છે એમ શું કહેવાય છે? તો અદાલત એટલે કે ફક્ત સુપ્રીમ કોર્ટ, અદાલત એટલે કે ફક્ત હાઈકોર્ટ, અદાલત એટલે કે જે ન્યાયાધીશને એકલાને અથવા તો જે ન્યાયાધીશ મંડળને ન્યાયિક રીતે કામ કરવાની કાયદાથી સત્તા આપવામાં આવી હોય, જે ન્યાયાધીશ કે ન્યાયાધીશ મંડળ ન્યાયિક રીતે કાર્ય કર્યું હોય તેને અદાલત કહેવામાં આવે છે. અથવા તો ઓપ્શન નંબર ડી, કોઈ પણ સરકારી કચેરીને અદાલત કહેવામાં આવે છે. તો અદાલતની જે વ્યાખ્યા આપવામાં આવેલી છે ક્લોઝિસ પાંચની અંદર, એટલે કે જે ન્યાયાલય છે, એટલે કે જે ન્યાયાધીશને એકલાને અહીંયા ઓપ્શન નંબર સી સાચો જવાબ આવશે કે ઓપ્શન નંબર સીની અંદર આપવામાં આવેલ છે કે જે ન્યાયાધીશને એકલાને અથવા તો જે ન્યાયાધીશ મંડળને ન્યાયિક રીતે કામ કરવાની કાયદાથી સત્તામાં આપવામાં આવી હોય તે ન્યાયાધીશ કે ન્યાયાધીશ મંડળ ન્યાયિક રીતે જે કાર્ય કરે છે તે જગ્યાને આપણે અદાલત અથવા તો ન્યાયાલય તરીકે ઓળખવામાં આવે છે. Option number C. આગળનો પ્રશ્ન જોઈશું કે ન્યાય ભારતીય ન્યાય સંહિતાની અંદર મૃત્યુ શબ્દ કોના મૃત્યુનો નિર્દેશ કરે છે? મૃત્યુ કોનો નિર્દેશ કરે છે? ક્લોઝિસ સિક્સની અંદર જણાવવામાં આવેલ છે, જે ડેફિનેશન કલમ બેની અંદર આપવામાં આવેલી છે વ્યાખ્યા, એની અંદર જે છઠ્ઠા નંબરનો પોઈન્ટ છે, ક્લોઝિસ છ છે, એની અંદર મૃત્યુનો એક નિર્દેશ કરવામાં આવે છે, મૃત્યુનું જે એક ડેફિનેશન આપવામાં આવેલી છે. તો મૃત્યુ જે છે એ ફક્ત અને ફક્ત જે બીએનએસની અંદર માનવીના મૃત્યુનો નિર્દેશ કરવામાં આવે છે. એટલે ડેફિનેશનની અંદર પણ એવું જ જણાવેલું છે કે મૃત્યુ એટલે કે કોઈ વિરુદ્ધ ન જણાય તો એની અંદર માનવીના મૃત્યુનો નિર્દેશ થયેલો હોય છે. ઓપ્શન નંબર સી આપણો સાચો જવાબ આવશે. આગળનો પ્રશ્ન જોઈશું કે કોઈ વ્યક્તિ બદદાનતથી કૃત્ય કર્યું ક્યારે કહેવાય? ઓપ્શન જોઈશું કે ઓપ્શન એ ફક્ત પોતાને લાભ કરવાનો, ઓપ્શન બી ફક્ત બીજી વ્યક્તિને નુકસાન કરવાનો, ઓપ્શન નંબર સી જો કોઈ જો તેનો ઈરાદો બીજી વ્યક્તિને ગેરકાયદે લાભ કે ગેરકાયદે નુકસાન કરવાનો હોય ત્યારે બદદાનતથી કૃત્ય કર્યું કહેવાય, અને ઓપ્શન નંબર ડી પોતાને કોઈ લાભ કર્યા વિના કોઈને નુકસાન કરવાનો ઈરાદો હોય તો તે વ્યક્તિએ બદદાનતથી કોઈ કૃત્ય કર્યું એવું કહેવાય છે. આનો જે કોન્સેપ્ટ છે ક્લોઝિસ સેવનની અંદર આપવામાં આવેલો છે, જે ડેફિનેશનની સેક્શન ટુ છે એની અંદર, તો જો તેનો ઈરાદો બીજી વ્યક્તિને ગેરકાયદે લાભ કે ગેરકાયદે નુકસાન કરવાનો હોય તો એ વ્યક્તિએ બદદાનતથી કૃત્ય કરવું કહેવામાં આવશે. ઓપ્શન નંબર સી સાચો જવાબ આવશે. આગળનો પ્રશ્ન જોઈશું કે ભારતીય ન્યાય સંહિતાની અંદર દસ્તાવેજ જે ડોક્યુમેન્ટ શબ્દ છે એની અંદર શેનો સમાવેશ કરવામાં આવે છે? દસ્તાવેજની જે વ્યાખ્યા આપવામાં આવેલી છે એની અંદર જે સેક્શન ટુની ક્લોઝિસ જે એઇટ છે એની અંદર દસ્તાવેજ એટલે કે ડોક્યુમેન્ટની જે ડેફિનેશન આપવામાં આવેલી છે એની અંદર દસ્તાવેજની અંદર શેનો સમાવેશ છે? તો અહીંયા બેઠે બેઠી જે આખી ક્લોઝિસ છે સેમ ટુ સેમ અહીંયા આપણે ઉમેરેલી છે, એટલે કે જે અક્ષરો, અંકો, નિશાનીઓ વડે અને તેમાં ઇલેક્ટ્રોનિક અને ડિજિટલ રેકોર્ડનો સમાવેશ થાય છે અથવા તો તે પૈકી એકથી વધુ માધ્યમ વડે કોઈ પદાર્થ ઉપર વ્યક્ત કરેલી વર્ણવેલી બાબત છે હોય તો એને દસ્તાવેજ તરીકે ઓળખવામાં આવે છે. ચલો આગળનો પ્રશ્ન જોઈશું કે દસ્તાવેજની વ્યાખ્યામાં કઈ બાબત મહત્વની નથી. એની સ્પષ્ટીકરણની અંદર પણ આપવામાં આવેલું છે, જે ડોક્યુમેન્ટની ડેફિનેશન આપવામાં આવેલી છે એની અંદર બીએનએસમાં સ્પષ્ટીકરણ પણ આપવામાં આવેલું હોય છે, જે દરેકની અંદર જે એક્સપ્લેનેશન હોય છે દરેક અમુક અમુક ડેફિનેશનની અંદર આપવામાં આવે છે. હવે એ ડેફિનેશનની અંદર જે સ્પષ્ટીકરણ આપવામાં આવેલું છે એના પરથી આ વિકલ્પ આપણે બનાવેલો છે કે દસ્તાવેજની વ્યાખ્યાની અંદર કઈ બાબત મહત્વની નથી. ચલો વિકલ્પ જોઈએ કે કયા સાધનો વડે તે કયા સાધનો વડે તે અક્ષરો કે નિશાનીઓ કરવામાં આવ્યા છે, કયા પદાર્થો ઉપર તે અક્ષરો કે નિશાનીઓ કરવામાં આવ્યા છે તે મહત્વની નથી. તે પુરાવો પૂર અદાલતમાં આપવાનો ઈરાદો હોય કે તેમાં ઉપયોગ કરી શકાય તેમ હોય કે નહીં તે બાબત મહત્વની નથી. ઓપ્શન નંબર ડી ઉપરના બધા, એટલે કે આ ત્રણે ત્રણ જે બાબત છે એ મહત્વની નથી. તો અહીંયા આપણો રાઈટ આન્સર બનશે ઉપરના બધા, એટલે કે કયા સાધનો વડે તે અક્ષરો કે નિશાનીઓ કરવામાં આવેલી છે તે મહત્વની હોતી નથી. કયા પદાર્થો ઉપર તે અક્ષરો કે નિશાનીઓ કરવામાં આવેલી છે તે પણ મહત્વની નથી હોતી. તે પુરાવો અદાલતમાં આપવાનો ઈરાદો હોય કે તેમાં ઉપયોગ કરી શકાય તેમ હોય કે નહીં તે પણ બાબત તેની અંદર મહત્વની નથી હોતી. એટલે અહીંયા આપણો સાચો જવાબ બનશે ઉપરના બધા. મતલબ કે કયા સાધનો વડે અને કયા સાધનો વડે અથવા તો કયા પદાર્થ ઉપર તે અક્ષરો, અંકો કે નિશાનીઓ કરવામાં આવ્યા છે એ બાબત અથવા તો પુરાવા, જે પુરાવો હોય છે, એવિડન્સ હોય છે, ન્યાયાલયની અંદર એટલે કે અદાલતની અંદર આપવામાં આવેલો જે ઈરાદો હોય છે તેની અંદર ઉપયોગ કરી શકાય કે ના કરી શકાય તેમ હોય કે નહીં તે બાબત પણ તેની અંદર કોઈ મહત્ત્વની નથી. એટલે કે આની અંદર ઓપ્શન નંબર ડી સાચો જવાબ આવશે. ચલો આગળનો પ્રશ્ન જોઈશું કે ભારતીય ન્યાય સંહિતાની અંદર કપટપૂર્વકનો અર્થ શું થાય છે? ઓપ્શન જોઈશું કે બેદરકારીથી કાંઈ પણ કરવું, ઓપ્શન બી કપટપૂર્વક કરવાના ઈરાદાથી કંઈ પણ કરવું, ઓપ્શન નંબર સી ભૂલથી કંઈ પણ કરવું, ઓપ્શન નંબર ડી અજાણતાથી કંઈ પણ કરવું. અહીંયા ઓપ્શન નંબર આપણો બી જે છે એ સાચો જવાબ બનશે. કપટપૂર્વક કરવાના ઈરાદાથી કંઈ પણ કૃત્ય કરવાનું આવે તો એને કપટપૂર્વક કંઈ કર્યું એવું કહેવાશે. એટલે કે આપણો ઓપ્શન નંબર બી સાચો જવાબ બનશે. ચલો આગળનો પ્રશ્ન જોઈશું. એના પહેલાં જે કપટપૂર્વક એટલે કે જે કપટપૂર્વક જે ડેફિનેશન છે ક્લોઝિસ નાઇન નવની અંદર આપવામાં આવેલી છે, એટલે કે કલમ બેની પેટા કલમ નવ જે છે એની અંદર કપટપૂર્વક જે છે એની ડેફિનેશન. અહીંયા જે વિકલ્પ આપવામાં આવેલા છે બધા કપટપૂર્વક કરવાના ઈરાદાથી કંઈ પણ કરવું, બરાબર. આ ઓપ્શન નંબર બી આપણો જે લખેલો છે એ જે વિકલ્પ છે એ પોતે એક પ્રકારની ડેફિનેશન જ છે, કારણ કે જે તમે નવ સબસેક્શન નાઇનની અંદર તમે જોવા જશો ને તો એની અંદર એવું જ લખેલું છે કે કપટપૂર્વક એટલે શું? તો કે કપટપૂર્વક એટલે કે કપટ કરવાના ઈરાદાથી કોઈ પણ કૃત્ય કરવું, અન્યથા નહીં, એ ટાઈપની ડેફિનેશન એની અંદર આપવામાં આવેલી છે. એટલે આપણે જે અહીંયા એમસીક્યુ જોઈએ છીએ એ એમસીક્યુની અંદર જ ડેફિનેશન આપવામાં આવેલી છે, એ પ્રમાણે આપણે એમસીક્યુ લેવામાં આવેલા છે. ચલો આગળનો પ્રશ્ન જોઈશું કે પુલ્લિંગ વાચક સર્વનામ તે અને તેના વ્યુત્પાદિત શબ્દો ભારતીય ન્યાય સંહિતામાં કોના માટે વાપરવામાં આવે છે? તો પુલ્લિંગ વાચક જે શબ્દો છે અને તેના જે શબ્દો છે ડેરિવેટિવ્સ કહેવાય એક જાતના, એ ફક્ત નર વ્યક્તિ માટે, ઓપ્શન નંબર બી ફક્ત નારી વ્યક્તિ માટે, ઓપ્શન નંબર સી ફક્ત જે ટ્રાન્સજેન્ડર વ્યક્તિ હોય એના માટે, એટલે કે અહીંયા રાઈટ આન્સર આપણો બનશે ઓપ્શન નંબર ડી, એટલે કે કોઈ પણ વ્યક્તિ, તે નર હોય, તે નારી હોય કે ટ્રાન્સજેન્ડર હોય, એટલે કે જે આ તે અને તેના, એટલે આપણે હી એન્ડ it's જે ડેરિવેટિવ્સ વર્ડ્સ છે એ બીએનએસની અંદરથી કોઈ પણ નર, નારી કે થર્ડ જેન્ડર હોય એના માટે આપણે હી એન્ડ it's જે શબ્દ છે, તે અને તેના શબ્દ એ ઉપયોગમાં લેવામાં આવે છે. Option number D is right answer. આ જે છે આપણી અહીંયા એમસીક્યુ લીધેલું છે, એ સબસેક્શન ટેનની અંદરથી દસમું જે ક્લોઝિસ છે, દસમી એની અંદરથી લેવામાં આવેલી છે પુલ્લિંગ પુલ્લિંગવાચક સર્વનામ માટે જે જેન્ડર જેન્ડરની જે ડેફિનેશન આપવામાં આવેલી છે એની અંદરથી આપણે લીધેલી છે. ચલો, આપણે આગળ જોઈશું દસમા નંબર, સાઠમા નંબરની ભારતીય ન્યાય સંહિતામાં.